વડોદરામાં ગોત્રી સેવાસી રોડ પર કામગીરી દરમિયાન સુરક્ષાને લઈને માંગ ઉઠી, ડાયવર્ઝનના બોર્ડ લગાવવા કોંગ્રેસની માંગ. વડોદરા શહેરના ગોત્રી સેવાસી રોડ પર છેલ્લા કેટલાય સમયથી મહાનગરપાલિકા દ્વારા માર્ગ સંબંધિત કામગીરી ચાલી રહી છે. કામકાજ શરૂ થયેલ હોવા છતાં સ્થળ પર ડાયવર્ઝનના સૂચક બોર્ડ ન મુકાતા આવન જાવન કરતા નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દે વોર્ડ નંબર 10ના કોંગ્રેસ પ્રમુખ હાર્દિક આમોદિયાએ પાલિકા તંત્ર સામે માંગણી કરી છે કે રોડ પર તાત્કાલિક સૂચના બોર્ડો મૂકવામાં આવે, જેથી અકસ્માતોને રોકી શકાય અને લોકોનું સુરક્ષિત અવરજવર સુનિશ્ચિત થાય. હાર્દિક આમોદિયાના કહેવા મુજબ, ગોત્રી સેવાસી રોડ પર કામ લાંબા સમયથી ચાલતું હોવા છતાં સુરક્ષા વ્યવસ્થાનો અભાવ છે. ડાયવર્ઝનના બોર્ડ ન હોવાના કારણે વાહન ચાલકોને કાર્યસ્થળની જાણ ન થતાં અકસ્માત સર્જવાનો ભય વધી રહ્યો છે. તેમણે મહાનગરપાલિકા તંત્રને આ બાબતે તાત્કાલિક પગલાં ભરવા આહવાન કર્યું છે, જેથી નાગરિકોને હેરાનગતિ ન થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન સર્જાય. આ સંદર્ભે હાર્દિક આમોદિયાએ મીડિયા સમક્ષ પણ માહિતી આપી હતી અને સુરક્ષા માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
વડોદરા મહાનગરપાલિકા જે આટલા મહિનાથી ઘોર નિંદ્રામાં સૂઈ રહેલું, સારી બાબત છે કે કામગીરી ચાલુ કરી છે. કામગીરી ચાલુ કરી છે એનાથી ઇસ્યુ નથી, પણ કામગીરી ચાલુ કરતાં પહેલાં પ્રી પ્લાનિંગ હોવું જોઈએ કે યોગ્ય વૈકલ્પિક રસ્તો હોવો જોઈએ, ટ્રાફિક શાખા જોડે સંકલનમાં હોવું જોઈએ. આ સિંગલ પટ્ટી રોડ છે, આમને સામે એક્સિડન્ટ થશે એનો જવાબદાર વડોદરા મહાનગરપાલિકા હોય, વોર્ડ ઓફિસર હોય, એન્જિનિયર હોય અને કોન્ટ્રાક્ટર હોય. કારણ કે આ એવી સિચ્યુએશન ઊભી થશે કે 5થી 7ના ગાળામાં ફૂલ ટ્રાફિક જામ થશે, એના સંપૂર્ણ જવાબદાર વડોદરા મહાનગરપાલિકા જ હોય અને જે તે વોર્ડના અધિકારી આવતા હોય વોર્ડ નંબર 10માં, એ લોકો અધિકારી બી જવાબદાર એટલા જ છે. અને અકસ્માતનો ભોગ થશે, કોઈનું મૃત્યુ પામશે, ત્યાર પછી વડોદરા મહાનગરપાલિકા જાગશે, એ બી મહત્ત્વનો પ્રશ્ન ઊભો થાય છે. વડોદરા મહાનગરપાલિકા જોડે આટલી સાધન સામગ્રી છે, એનો પૂરતો ઉપયોગ થવો જોઈએ, કારણ કે આ લોકોનો અકસ્માત થશે, લોકોની જાન જશે, એમનું કંઈ જવાનું, કોઈનું ફેમિલી આખું બરબાદ થઈ જશે, એ મોટા મોટો પ્રશ્ન છે. એના કરતાં પહેલાં જો વેરાનું વળતર મળવું જોઈએ અને જે બી અધિકારી છે એને પોતે સ્થળ પર ઊભું રહેવું જોઈએ કે જે તે એન્જિનિયર છે, અને જે ટ્રાફિકનો જે મામલો છે એ ટ્રાફિકનો મામલો બી દૂર થાય અને ટ્રાફિકના સંકલનમાં લઈને આ કામગીરી કરવી જોઈએ.